સમગ્ર કચ્છમાં મતદાર યાદી સુધારણા અભિયાન ચાલી રહ્યું છે, ત્યારે રાજ્યમંત્રી ત્રિકમભાઈ છાંગાએ આજે રતનાલ બૂથ નંબર 127 ખાતે પોતાનું ફોર્મ ભરી અને BLOને જમા કરાવ્યું હતું. હવે અંજાર AAMTAK NEWS બ્યુરોનો એક વિસ્તૃત. અંજાર તાલુકાના રતનાલના અને અંજારના ધારાસભ્ય તેમજ નવનિયુક્ત ગુજરાત રાજ્યના ઉચ્ચ ટેકનિકલ શિક્ષણ મંત્રી ત્રિકમભાઈ છાંગાએ ચૂંટણી પંચ દ્વારા શરૂ કરવામાં આવેલ મતદાર યાદી વિશેષ સુધારણા અભિયાન અંતર્ગત SIR અંતર્ગત આજરોજ બૂથ નંબર 127 રતનાલ ગામના બૂથ લેવલ ઓફિસર DLOને ત્રિકમભાઈએ પોતાનું ફોર્મ જમા કરાવ્યું હતું. તેમજ ગુજરાતના સર્વ લોકોને પણ આ રીતના ફોર્મ જમા કરવા માટે રાજ્યમંત્રી ત્રિકમભાઈ છાંગાએ અપીલ કરી હતી. ત્રિકમભાઈ છાંગા પોતાની સાદગી, પ્રમાણિકતા અને નક્કર કામ માટે જાણીતા છે.